પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરપ્રદેશમાં બેતાલીસ હજાર કરોડ રૂપિયાના અનેક વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. દેશમાં પંદર એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનું કરશે ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત. આઝમગઢમાં જનસભાને કરશે સંબોધન. આજે છત્તીસગઢની મહિલાઓને મળશે મહાતરી વંદના યોજનાનો પહેલો હપ્તો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સિત્તેર લાખ મહિલાઓને તેમના ખાતામાં પહેલો હપ્તો કરશે ટ્રાન્સફર. ન્યાયમૂર્તિ અજય માણેકરાવ ખાનવિલકર આજે દેશના લોકપાલ પદે લેશે શપથ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પદ અને ગોપનીયતાના લેવડાવશે શપથ. લેખક તેમજ વરિષ્ઠ પત્રકાર કિશોર મકવાણાની રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના ચેરપર્સન તરીકે રાષ્ટ્રપતિ દ્વારા કરાઈ નિયુક્તિ. અનુસૂચિત જાતિના બંધારણીય અધિકારોની સુરક્ષા અને તે સંબંધિત ફરિયાદોની કાનૂની તપાસ કરે છે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ. ભારત ચાર દેશોના European Free Trade Association bloc સાથે વેપાર સમજૂતી પર હસ્તાક્ષર કરવા તૈયાર. આગામી પંદર વર્ષમાં ભારતમાં સો અબજ ડોલરના રોકાણના ખુલશે દ્વાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભરૂચમાં ન્યાય યાત્રામાં જોડાયા આપ નેતા ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા. તો પક્ષ પલટાના દોરમાં પોરબંદર જિલ્લા અને શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત ત્રણસો પચાસ કાર્યકરોના કોંગ્રેસમાંથી રાજીનામા. બેડલાના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ પણ જોડાયા ભાજપમાં. નાઇજીરિયામાં નથી અટકી રહી આતંકી ઘટનાઓ. ડઝનથી વધુ વિદ્યાર્થીઓનું થયું અપહરણ. ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ આતંકવાદીઓના સકંજામાં. અને ફ્રેન્ચ ઓપનના ફાઇનલમાં પહોંચી સાત્વિક અને ચિરાગ શેટ્ટીની જોડી. પુરુષ યુગલના ખિતાબી મેચમાં જાપાની ચીની તાઇવાઈ સાથે જોડી સાથે મુકાબલો. પુરુષ એકલમાં લક્ષ્ય સેનને કાંસ્ય પદકથી માનવો પડ્યો સંતોષ.